મારી વિહેતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે.
ઓય આઈ હું તનની કંટાળી ગઈ છું. વાસણ વાહન ને કચરા પોતું. આ હા હા હા, હું એક કોમ આલે છે કોમ, અને એક આ અડધો ખોલો થયો છે, અડધો પૈના એટલી ઉંમર થઈ છે, રમકડો રમે છે. હા, ઊભો થા લે, ઊભો થા.
પણ હું છે માં?
આ વાસણ તો યાર.
વાસણ તો મારે થોડું વારવાનું હોય.
તને કોને વારવાનું લે?
તમારે બાપુ કરવા લાયા, ઘરનું કામ કરવા તો લાયા.
હા, એટલે તું આટલો બધો ગયડો થયો લે, તને શરમ આવતી નહીં લે? હા, કોઈક મજૂરી ધંધે જાકે, મજૂરી ધંધે જાકે, મજૂરી ધંધે જાકે.
ઓ બા, આ બાપો મારો ચોથી લઈને આવ્યો છે આવી માના. કોઈ ખાવા બાવાનું બનાવો, કોઈ ભૂખ લાગી છે જબરજસ્ત.
લેવા આવ્યો તો તારો ડોહો લેવા આવ્યો તો તને તો કે મારો છોકરો મોટો છે, મજૂરી કરે એવો છે. ઓય ઘેર ને ઘેર હું ગાલ્યું છે, મજૂરી જાકે, તારું નખો જાય કાળિયા.
પણ હું કરું, કોઈ કોમે લઈ જતું જ નહીં મને, કે તને કશું આવડતું નહીં, ઘેર ને ઘેર રહેવા દે, મને કોઈ મજૂર નહીં બોલાવતું.
પણ જાય તો કરે કે જાય જાય તો કોઈક મજૂરી લઈ જાય કે લે.
હે ભગવાન, આવી માં ચોથી હાથમાં આવી, કોઈ દુશ્મન ના ઘેરે આવી ના આવતી.
મારા મહિના છે અને હારો કાર્યો આગળ ને આગળ રહ્યો છે. જાકે તારા જેવું બીજું આવશે, જાગો તો કાળિયા.
હા, આવડો મોટો છોકરો બીજો લાવવાની શું જરૂર હતી? પેટમાં ગાલ દીધું હતું બીજો, શરમ નહીં આવતી? આ
નેના નેના મોઢે બોલે નહીં, નકર લવાણી આલે હાલ હમણાં કાળિયા તીમાં જતો રહ્યો તે.
હે ભગવાન, હો બીજા છોકરાની શું જરૂર છે આવવાના? આવડો મોટો હતો છોકરો તો હતો, એમ કરી મારી મિલકતમાં ભાગ પડા બહુ તમારે બીજો લાઈન.
વધારે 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 બોલે ને, વધારે વધારે બોલે ને, જતી રહ્યો તે.
આ બાબા લે,
હારા કાર્ય જતો રહ્યો તે.
જો એટલું યાદ રાખજો, તમે મોટા હો એટલે હું તમને કોઈ બોલતો નહીં, પણ તમે મારા માથા પર ચડવાની વાત ના કરજો.
તારે કહી દે જા, ઊંધો થઈ જા.
બાપુ આવશે તો બધું કહી દઈએ હું.
ઘર કાર્ય તારી જગ્યા હોય છે નહીં. આ ઘર મારું છે અને મારો બીજો છોકરો આવે ને નવો, એનું ઘર છે. તારો હોય રવાન ને કાર્ય જતો રહ્યો તે.
હારું આગળ જજો, મને ભૂખ લાગી છે. હું રોધ્યો ઘરમાં?
કોઈ કંકુરે નહીં રોધ્યો, કોઈ કંકુરે નહીં રોધ્યો. જતો રહ્યો તે કાર્ય તીમાં જતો રહે, જતો રહે.
મને ભૂખ લાગી છે, મને ભૂખ લાગી જબ્બર.
બસ ઘરમાં જેટલું હોય એટલું વેણી ખાય છે. ભૂસોતીમાં ભૂખાર ભૂખાર હોય તે જાકો હોય તે.
તમે થોડું કમાઈ ના લો, મારા બાપાના પૈસાથી હું કહું, તમે તો આખો આખો દાડો ઘેર ને ઘેર બેરો.
રોત્યું કોને હલ્યા, રોત્યું કોને? હા લાઈ.
આ તમે થોડું રોધ્યો, આ તો મારા બાપુ ગામમાંથી લાયા હતા.
હેડવાન કરો તે.
હે ભગવાન, હાથમાંથી લઈ લીધું. આવી ડાકણ જેવી માં ચોથી હાથમાં આવી મને.
આઈ જી છે જોબર ખાવા વાળી.
હે ભગવાન, બેઠેથી તો ઉઠાઈ લે, આવી હું કરવાની?
માજીન ખા, માજીન. લે ડબલું લઈને જા, માગજે, માગીન ખા.
હાલ લજે બાપાને કહી આવું બધું એ કે માં મને ઘરમાંથી બહાર કાઢવા ફરી રહ્યા.
ઉપર દે નક્કર હમણાં હાલ ભાઈ ગયો છો ને બધું તો લઈ જાઓ તે.
જી પોની બોની આલો હેડો, તમારો ભાત થાકીને આવ્યો છો એકન. એટલે તાર બીજા હોભળા કે નહીં પછી તારું બે જાય ને બાની હકત કર્યો જી.
ગયરા, મારા ઘરે પાણી પીવા આવ્યો છું તું ગયરા?
ઓ તારી, તું મારો ધણી છે કે હું તારો ધણી છું?
હે ગયરા, પાણી હે હું તો પી મારા ઘરે નહીં થાકી ના આવ્યો.
ઓ તારું બે જાય હને એટલે આ આવું કર્યું તીએ.
પાણી આલ્યો ગયરા પી.
અને ઘરો ઘરો કને કરે તું?
તો તું ગયરો નહીં તને હું કહું લે?
થોડું બોલવામાં માધ્યમથી બોલ થોડું, કોઈ હારી નહીં લાગતી, કોઈ કઈશમાં કપુ જેવી નહીં લાગતી, ખબર સમજી જાય. આ તને કહું.
એક તો પેલો કાર્ય બલાડો ટીમાં કંટાળો લવડાઈ લવડાઈ જતો રહ્યો અને હવે તું આવ્યો એક ડોલા.
અને કયો કાજો બોલાયો કયો?
એ શાંતિ કાઢ્યો એનો બીજો છે.
એટલે તું મારા છોકરાની વાત કરે?
ઓવા ઓવા, એ કાર્ય શંબલાની વાત કરું છું.
એટલે ઓય ઓય બાલા બાલા બાલા, તું વાત ઓય ભૂજા આટલો ઊભો મારા હોમું જોઈને વાત કર તું. એટલે તારો છોકરો નહીં એ જોઈ, મારો છોકરો હોય. તું તો નવી છે, પણ તને એને સારું રાખવાનું, પોતાના છોકરા જેવું રાખવાનું હોય તને. પણ તું એના કરતા જોઈ કહું કર્યું?
એ કોણ નહીં રાખતે છોકરા જેવું? હા, અલે મજૂરી ધંધા ચોય જવો ને પૈણા એવડી ઉંમર, અલે અડધો ગયરો ડોહલા જેવો થયો, તારી ઉંમરનો થયો અને રમત ક્યાં રામા અને કે ખાવાનું હાલ ખાવાનું, હું પૂંછડું ખાવાનું હોય તે આલું લે.
પણ ઘરમાં ખાવાનું બનાવ્યું હતું, આલું હતું કઈ ને અંત જોઈ
એ છે ખબર જો છે મોહણમ.
મને લાગે છે તો નહીં જતો રહ્યો, મને એવું જ લાગે છે. પણ તને તારું બે જાય ને તારો હગલો તને ખબર નહીં પડતી કે આવું જોજો ના બોલા છે ને.
એ મને જોતો બોલ્યો કે બલાડી હોય કે જતી રહે એમ કે છે.
એ તો હું મોનું જ ના કર્યો તને બોલાવી કે હોભળી લે મારી વાત, તું એને બોલો છી.
બે બે તો પાટા મિલી પાડ્યો ડોહા મને એ કાર્ય બલાડાએ.
ઓ તારી પાછો એને મેલ્યો કે તી એને મેલ્યો?
અહીંયા હું મેલો એવી છે ને ડોહા? હે હું માં છું ડોહા, પાટો મેલું લે હું ડોહા.
આજે તો બધું પૂછરામ ગયું કે મને પોણી તમ નાર્યું હગ્ગા હાથે પોણી તું જોઈ છે કોકની જે મારા પર કાઢી દે. તારો ભા છે તમે કોમ કરીને આવ્યો, વાર કરવા દે તો વાર પેલી ગાયો બધું ભરવાડ કરી નાખે, છાડું પૂને આવ્યો છાડું એટલે કે કોઈ કંકો જોઈએ ના આવે કપો હોપી લે.
મને લઈ જતો હતો એ વાકન ઘેર મોસો કૂટા છે તેને લઈ જતો હતો મજૂરી ના કરાવે.
એટલે ના આવે તો હો કઈ આમ બોયા બાકે આમ પછડો તો જો.
તું આ બેઠા બેઠા ખાવા નહીં મને ચોખ્ખું કહું, મજૂરી કરી કરી મારે બધું ના તૂટી જવાનું આ વાત કરો છો તે.
એટલે મારી વાત હોભળ, કોઈ મજૂરી તું નથી નહીં, હોભળી લે મારી વાત, મજૂરી હું કર્યું હું હોભળ. અને કોઈ તને જોઈ નહીં આવતો ખાલી વધીને ખબર આપવાનું, એ કોમ ના કરે ના કરે એ બધું તારે તો જોવાનું આવે છે.
હોય તો બેઠા બેઠા નહીં ખવડાવું તને જા.
મારા કરી નહીં આવે કે ના આવ્યો?
તારી મને લાગે ઘેર બેઠે બેઠે ચિયો કોઈ છકવારા છે ને એમાં બધા નાટક કર્યા. મારી હારીઓ આ મેલાની હોદો ખરી ને એ શીખવાડા છે ઓને, બીજું કોઈ નહીં.
હું કોઈ જેનો છોકરો નહીં તો મને શીખવાડી દેશે બધું.
માં બધા ડંફા રાખે ને એ તો કંટાળી નાખે. ધાર્યું જોયું, આખી ભોજું કાપી નાખે, ફાંસીને જુદું કરી નાખે.
ડોહા બધા બધા ઢાળ્યો કોમે ના મારો અમુ.
ઓ તારી હો, મારે
કંટાળી છું બરાબર ને કંટાળી છું તારાથી તો ડોહા.
આખી જિંદગી જેલમાં પડી જવું પડે ને મને પોહાય, પણ આવો તાવો ત્રાસ જોઈ અને મને નહીં જિંદગી જવાતી. હવે ખબર પડી ગઈ. તું આઈને એકલાથી છકાજો કરે છે મારા છોકરા હોમું જો તો છોટેલી માં છે ને એમાં
તે મેલવા હેડ કંટાળો આવ્યો તો.
તું જાણવા એટલે કે જાય તો ભોજું કાપી નાખે અમને.
અરે જતો રે ડોહાને કે કે લાફો તો દોત પડી જાવ તારા.
ગમે તે ગમે તે કોક તો કરવું પડશે, ઓનો પગ કાઢવો પડશે મારે. કર્યું તો કર્યું, હું ફસાઈ ગયો છું.
તારો પકડે દવા પીવડાવી દે રાતે રાત પીવડી.
દવા તને પીવડાવીએ, તું નકરવાથી જાત વગરની ભૂંડ જેવી.
જતો રે કોઈ તે હારા ભોડાર ભોડાર જતો રે તું તારો છોકરાને જેમ બલારા ધીમા હેડ રે.
મને નોમન થોમો કર્યો પાડે હજુ. હવે પોતે જ બલાયા જેવી છે, મને બલાવો કે છે. આવું બે ચાહે બાને કે મારા ઘરમાંથી તું બાને કજે આવી ગઈ હજે
એ તારું ઘર નહીં, બલારા જતો રે કોઈ તે.
એટલે તને જોર આવ્યું છે ઘર બનાવતા.
મારું ઘર છે.
હું મત કર્યું તો કર્યું, હું જબરજસ્ત ફસાઈ ગયો છું.
જતો રહે.
અમે તું ને કરવા
તારું કાર્ય બલારા જેવું ધૂંધું લઈને જાવ તે.
ફોજી હું મારું ઘર છે ને હું તો આ બેહ્યો લે. અમે તારી તાકાત તો ખાલી બાર કર, તારો પગ કાપી જુદા નાખી નાખું ને તો મારું નામ એ રોમો નહીં.
તે ભોડાર જવો તો જા ને, મારો કરીને નહીં બેઠો બે તમતાર મારો છે બાપનો જશે.
અબે તેરી નામ કી મેરે ઘર પર કુત્તે પાલું બોજા બોજા કરે કરે કે બે કટકા કઈ નાખે અમને.
હારા
ય કર્યું તો કર્યું, હું પેલો ચોકન જતો એટલે હૈયા ચોકન કાઢવે કીએ ચોકન કાઢવે ને.
એ જોશે ગમે તો ખોલે નાય.
અને જો ના મળ્યો ને તો તારી તારી વાત પછી વાગે તારા બાપને ઘેર મૂકવા આવું હાખા ઇકો ગાડી કરી.
અરે હાલત જતી રહો, બધા બધા પેટે કરતી નહીં.
હાલ કશું બોલવું નહીં. મારી હારી જોવા જેવી હાથમાં આવી છે ને મારી માની છોકરાને અમે કર્યું તો કર્યું હું પણ.
હું પપડતો પપડતો આવે છે લ્યા.
અલ્યા છોમાં તું ચોકન હમો ભીચકોને મને
ચમ કોઈ હું તો કોઈ અપશુકુનિયો હનો તો કે ચંપટ કોને વચમાં લ્યા.
અજે ના થવાનું થઈ ગયું છો મારા ઘેર. મેં શું કર્યું, પબ્લિક રાજી થાય ને એવું કર્યું છે રોજને.
હું થયું
અરે નહીં પેલી પનોતી મારી હારી જ્યાં ઘરોની નાત મારીલી
ડોશી?
એનું નામ ના લે તું મારા આગળ, ખતરનાક છે, આખી વિલન છે જે તો.
તે હું થયું તે?
અલ્યા મારા છોકરાને જેવું તેવું બોલીને કાઢી મેલ્યું અને પેલા ચોકન જતો રહ્યો, ચોકન નહીં તો ખબર જ નહીં મને.
અત્યારનો બૈરો આવો જ હોય લે. આદમીઓને તો ગુલામ બનાવીને રાખે છે, ગુલામ.
અરે ગુલામની તો વાત સાચી હે.
આ હું હાલ વાહન ધોઈને આવ્યો.
અમાર છોમાં તું તારી પંચાયત ના કરે, મને ખબર તું છેટથી તારી ડોશીની મદદ કરે હે, કામ કરે હે, બરોબર? એટલે એમાં તારું ગોનું કોઈ ગાવા નહીં આવતું, પણ અત્યારે હાલ મારા ઘરમાં જે લંક લાગ્યું છે ને એને ઉલાવવાનું કરતું.
એટલે કોઈ હું તો નેતા હું તેવું લાવે, એટલે આ કે તો ખરી, પણ શું થયું કે?
અરે મારી ડોશીએ મારા આગળ જેમ તેમ બોલી નાખ્યું, ભલા કનીજી મારા પકાજી ચી એને મેલાની બૈયો કોક ચડાવે છે ને તાડીઓ કરે છે ને, તે મને જેવું છું મને એવું કે ખબર છે, તું તો ગયો છે, તું તો ભોડાવો છે, મને આવું કહે છો માં કે શું બોલ. આ મારા છોકરાને કે તું કાયો અને તું નાખી જા કે પછી બહાર.
પણ રોમા સાચી વાત કરું યાર, તું સહે બોડાળો તાર.
હા અબે તે નામ કા કુત્તા પાલું છો માં, જે બોલવાનું હોય બોલ કે તું.
અચ્છા પણ લે બોડાળો છે તો બોડાળો જ કે બચારી તાર શું કે તાર લે?
હો જો હું ફોડાવો મારા ઘેર છું કે ફોડાવો, તું તો નહીં ને. મારી વાત ખબર, આ મારી ડોશી ખરી ને, એ જે મને હવે ખબર પડી કે મારું લોબુ કોઈ આગળ હેડે એવું નહીં, બરોબર?
હા કે શું થયું કે બીજું?
અને કહીએ પણ છોટી લે છોટેલી પેલા છોકરાને હરખી રીતે જિંદગી નહીં જીવા દે, ખાવાનું ના લે, અને મારા આગળ મને લોટો પોણી આલ્યો અને લોટો પોણી ધોઈ નાખ્યું. લે આમાં શું કરવાનું?
તે એટલે વખો પાડતી હોય તો પછી કાઢી મેલો લે.
કાઢી મેળવા વાત સાચી, પણ
અમે રોટલા તો જાતે કરીને ખાતા હતા, તમે નતા ખાતા?
મારું કહેવું એક જ છે છોમાં, પણ મને થોડો ઘણો તો મારે શિક્ષા આલવી પડશે, પણ કઈ જ ના આલું ચીપાટવાથી વગી જા બંકાની. એટલે કે હું આ જાજુ લઈને જ ફરું છું.
હવે જો
ખેતરમાં ગયો તો એટલે હા હારો કપા ભૂંડ ખાઈ જાય ને તે વાત કરવા ગયો હતો, અને આજે મારે ઘેર વાત થઈ ગઈ, એમાં શું કર્યું?
હવે એવું ખોટું પગલું પડતું નહીં ઘેર, આ તો બૈરોની જાત ચિયાદાર ફસાઈ મેલ છે ને ખબર નહીં પડે રોમા. તારે હું હતું કે મારે જવું છે, મોડું થાય યાર.
અલ્યા હું એમ કહું તું આમથી આવ્યો ને તારા ઘેરથી ને માં છોકરો તો ભેગો છે તો લાલ્યો.
ઓવા ગમ લાલ્યો અલે એ તો ભેગો થયો તો લે, તે કે સોમા કાકા કે 500 રૂપિયા હતા આલજો કે મારા ઉંદેરાની દવા લાવવી છે, કે ઘેર ઉંદેરો બહુ થઈ ગયો હતો.
હા
તે આવ હું એ જતો તો કરિયાણું લેવા, તે કીધું તને લે તાર ઉંદેરાની દવા, હું બીજા લઈને જાય તને.
500 રૂપિયાની દવા ઉંદેરોની?
તે
અબે તેરે નામ કા કુત્તા પાલું, 500 રૂપિયા તું હને ઉંદેરોની દવા 500 રૂપિયાની આવે? હા
અલે એરો લઈ ગયો, હવે મારા હું કે ખાવા બાવા લઈ ગયો છે.
મને છોમાં મારા ઘરમાં કોઈ આગું પાછું થાય ને તો આ ધાર્યું બે કટકા કઈ નાખે તારા ઓર રાખજે ખાલી.
એ રોમલી મારા આગળ દાદાગીરી કરતી નહીં, 500 રૂપિયા તારા છોકરાએ માગ્યા ને હું આલ્યા છે.
અરે તને ખબર છે કે મારા ઘરમાં આવું થાય તો 500 રૂપિયા કોઈ આલવા પડે? જો ચોખ્ખું કે કે ઉંદરોની દવા, ઘરમાં તો એક ઉંદેરો નહીં.
એટલે હું તારા ઘરમાં જોવા આવ્યો કે ઉંદેરો હક નહીં લે, મને ખબર હતી કે તાર ઘેર લડવાનું થયું લે. તાર ડોશીએ તમને મારવા લીધા, મને ખબર હતી.
એનો જેવો ચોકન કે પેલા
એ જ્યો છે આમ.
પણ આમ કે તો ખાઈ છે બસ જ્યો છે.
એટલે ઉંદેરાની દવા તો ચો મળે તને? બજારમાં મળે, ચો જ્યો છે? બજારમાં જ્યો છે.
ખરા ખરા નમૂના તમે મળ્યા હો મને આજે. છોમાં ના હોય ના
હવે ઘરની રી મારા પર કાઢે નહીં. અને હું દવા લેવા ગયો તો જા, પણ હાની દવા લેવા ગયો એટલે ઉંદેરાને કીધી લઈને તો ડખો થયો તા તો ઘેર નહીં કોઈ ખાના કરી દે હતો.
તું જાહેર તું અત્યારે તાર કોમ કરતો કર, તું ના કરવા નાટક કરી મેલ્યો હો પર જાહેર.
તારા છોકરાને મારે શિક્ષા આલવી પડશે. મારા પાસે છેતરીને 500 રૂપિયા લઈ ગયો હોય ઉંદેરાની દવા મારવા માટે, એટલે કોઈ ખાના થાય તો મારું નામ આવે લે. રોમલા હેડ આગળ થા
એટલે હંગાત આવે છું
તો તારા હંગા તાબુ જ પડશે કે મારે તાન એને તો દોતો ને દોતો નહીં આલું, એ કાર્ય જો ખાલી તું.
લે તાન.